બનારસ છેલ્લા કાંઠે લાખાણી તાલુકાના આગથળા ગામે ગઈકાલે બોલેરોમાં બે ભેંસ લઈને બેનના ઘરે જતા વ્યક્તિઓને અસામાજિક તત્વો દ્વારા માર મારતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. બનારસ જિલ્લાના કાંઠે લખાણી તાલુકાના આગથળા ગામે ગઈકાલે બોલેરોમાં બે ભેંસ લઈને બેનની ઘરે જતા અમુક અસામાજિક તત્વો દ્વારા બોલેરો ગાડીને રોકી હુમલો કરતા એક વ્યક્તિ ફરાર થઈ ગયો હતો, પરંતુ અન્ય એક વ્યક્તિ ઉપર માથાના ભાગે તાંબી વડે હુમલો કરતા ઘટનાનો ભોગ બનેલ મિશ્રી ખાન જુમા ખાનનું મોત નીપજ્યું હતું. પ્રશાસનની લાપરવાહીના કારણે અવારનવાર આવી ઘટના બને છે અને તેના ઉપર કોઈ યોગ્ય કાર્યવાહી ન થતાં આ ગુનાહિત પ્રવૃત્તિમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, જેમાં ઘણા પરિવારોમાં નિર્દોષ બાળકો અનાથ થઈ જતા હોય છે. આ ઘટનાના આરોપી અમીરસિંહ, જગતસિંહ, પ્રવીણસિંહ, નિકુલસિંહ અને તેના સાથીદારો સાત લોકો ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે મૃત્યુ પામેલા ખાન પરિવારને ન્યાય મળે છે કે કેમ, તે તો આવનારો સમય જ બતાવશે.
છ વાગે ભાઈ મજૂરી કરીને આવતો હતો ઘરે, બરોબર. હાઈવે ઉપર બે પાડીઓ ભરીને આવતો હતો ઘરે, બરોબર. એમને મારકૂટ કરી અને ચક્કર, નળીવાળો ચક્કર હતો, ચક્કર માથામાં સોળી ભાઈનો મર્ડર કરી નાખ્યો. અખેરાજસિંહ અને અખેરાજસિંહ પરબતસિંહ અને જગતસિંહ બળવતસિંહ, પછી ચેલસિંહ, ગોપાલસિંહ, નિકુલસિંહ વાતમવાડા, બરોબર. અને બીજું એ રોકી ઠાકોર છે, બરોબર ઈ, અને પછી હમીરસિંહ દિયોદરવાળા, પરવીનસિંહ ચીબડા, બરોબર.
પરવીનસિંહ જીબડા.
એમને માથાના ઈજા પોકાડી, બે ઇંચનો ખાડો થઈ ગયો માથામાં, બરોબર. લોઢાની નળીની ચક્કર વેલ્ડિંગ કરેલી હતી, બરોબર.
મારી મોતને ઘાટ ઉતારેલ.
એ ડાયરેક્ટ આમ માથું કાઢવા ગયો ગાડીનો એટલે સીધો માથામાં છોડી અને એનું મર્ડર કરી નાખ્યું, બરોબર. અને એ- એ લોકો બહુ માથાભારી છે, બરોબર. અને આ આ વારંવાર આ હુમલો કરે છે, લગભગ બાર મહિનાથી અમારાથી આ જુલમ કરે છે, બરોબર. અને અમારું કોઈ સાંભળવા વાળો નથી, કોઈ સાંભળતો નથી.
કોઈ પ્રશાસન સાંભળવા વાળો નથી.
સાહેબ, મારું નામ છે ફજલ ખાન ભોરે ખાન અને મિશ્રી ખાન જમિયા ખાન મારા મામા હતા. સેસનથી બે ભેંસો ભરીને મેદા એમની બેનના ત્યાં ઉતારવા જતા હતા, તો લાખણીથી આ ખીલીઓ મૂકીને ટાયર પંચર કર્યા તો મારવાના એના પર કોશિશ કરી, ડ્રાઈવર મૂકીને ભાગી ગયો. પછી મારા મામાને માથામાં ટાંબી છોડી મારા મામા બેભાન થઈ ગયા. પછી કોઈ જવાબ ના મળે, અમારે સવારના પગતા પગતા તે મરી ગયા હતા.
આ બંને બાળકો કોણ છે?
આ બંને એમના બાળકો છે, મિશ્રી ખાનના મારા મામાના છોકરા છે.
હા, અને મારનારો કોણ હતો?
બહારના અખીરાજસિંહ, ગોપાલસિંહ, જગતસિંહ, આયદનસિંહ, પરવીનસિંહ, રોકી અને હમીરસિંહ, હમીર ઠાકોર.
અગાઉ આ લોકો ઉપર કોઈ ગુના બનેલા છે ખરી?
અગાઉ સાહેબ ઘણા ગુના બનેલા દિયોદર તાલુકામાં, લાખણીમાં બનેલા છે, આગથળામાં બનેલા છે, ભેરડીમાં બનેલા છે.
અને કેટલા?
એમને ફાંસામાં લાગેલી છે.
દિવસે પોલીસને જાણ પણ આપેલી છે છ થી સાત વખત.
આ અમારા આગથળા પોલીસ સ્ટેશનની બાજુમાં જ જે વાતમ ગામ આવેલું છે, ત્યાંની બાજુમાં એક સેસણ ગામ પણ આવેલું છે. આજે વહેલી સવારે અહીંયા જ આગથળામાં એક જે મર્ડરનો બનાવ બનેલો છે કે જેમાં જે વ્યક્તિનું મૃત્યુ થયેલું છે તેનું નામ છે મિશ્રી ખાન જુમે ખાન બલોચ, અને જે નજરે જોનાર છે એટલે કે જેમની સાથે હતા તેનું નામ છે હુસેન ખાન બલોચ. હુસેન ખાને ફરિયાદ આપેલી છે. ફરિયાદમાં દેખાડવા મુજબ આમાં કુલ પાંચ જેટલા આરોપીઓ છે કે જેમાં મુખ્ય આરોપી છે તેનું નામ છે અખેરાજ પરબતસિંહ વાઘેલા તથા અન્ય બીજા ચાર જેટલા બીજા આરોપીઓ છે. આ ચાર આરોપીઓએ આજે સવારે વહેલી સવારે મળી અને મિશ્રી ખાનનું મર્ડર કરેલું છે કે જેની અંદર તેઓ જણાવે છે કે જ્યારે એ ગાડી ઉપર જ્યારે હુમલો કરે છે એ વખતે જણાવે છે કે આની પહેલાં જ્યારે જે આરોપી છે અખેરાજ તેને પાસા થયેલી હતી અને આ પાસા થયેલી હતી જેને કારણે થઈ અને જૂની અદાવત રાખીને આ અદાવતના કારણે થઈ તેમણે હુમલો કરેલો હતો અને આ હુમલાના કારણથી એમનું મૃત્યુ થયેલું છે. પોલીસ તરીકે અમે લોકોએ અલગ અલગ છ જેટલી ટીમો બનાવેલી છે અને તમામ ટીમો જે છે એ કામે લગાવેલી છે અને તમામ જગ્યાએ અમે હાલમાં ચેક કરી રહ્યા છીએ, જેમાં પોલીસને ઘણા અંશે સફળતા આપી મળેલી છે. અને હું આપને વિશ્વાસ જણાવવા માંગીશ કે તમામ આરોપીને વહેલાસર પકડી લેવામાં આવશે. આ સાથે સાથે હું મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે ઘણા સોશિયલ મીડિયામાં આ ઘટનાને એક મોબ લિન્ચિંગ તરીકે દેખાડવામાં આવી રહ્યું છે, જ્યારે હું આપને સ્પષ્ટપણે જણાવવા માંગુ છું કે જે ફરિયાદમાં ઉલ્લેખ પણ છે, આ કોઈ પણ જાતનું મોબ લિન્ચિંગ નથી. આ માત્ર ને માત્ર એક જૂની અદાવતના કારણે જે છે એ અખેરાજસિંહ પરબતસિંહ વાઘેલા તથા અન્ય ઈસમોએ ભેગા મળી અને આ વ્યક્તિનું મૃત્યુ કરેલું છે.